ભાવનગર શહેરમાં આવારાતત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. ભાવનગર શહેરમાં આવારા તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા રાત્રે પહેલા વેપાર ધંધા બંધ કરાવતી પેટ્રોલિંગ કરતા હોવાનો દાવો કરાય છે. શહેરમાં રાત્રિના ક્રાઇમની ઘટનામાં વધારો થઈ રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. શહેરના ચિત્રા અને બોરતળાવ પોલીસ મથક નજીક ટુ વ્હીલર વાહનો સળગાવ્યાની ઘટના સામે આવી છે. વહેલી સવારે કેટલાક ઇસમો દ્વારા ચિત્રા મસ્તરામ બાપાની મંદિર પાસે માથાકૂટ કરી બાઇક સળગાવ્યું. બોરતળાવ પોલીસ મથક નજીક શાસ્ત્રીનગર પાસે એક સ્કૂટર સળગાવી દેવાયું. ઘટનાના પગલે વાહન માલિકો દ્વારા બોરતળાવ પોલીસ મથક ખાતે રજૂઆત કરાઈ. પોલીસ મથક નજીક બનેલી ઘટનાને લઈ પોલીસ તંત્રની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ પોલીસ મથક પાસે વાહન સળગાવતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.